સુરતમાં ઓવર સ્પીડથી વાહન ચલાવતા લોકોને ચલણ આપવાની પ્રક્રિયા ઝડપી બની છે. સુરત શહેર પોલીસ દ્વારા સ્પીડ ગનમાં અપડેટ ફીચર્સ સાથે કાર્યવાહી કરવામાં આવશે. આ સ્પીડ ગનના અપડેટ ફીચર્સથી ચલણની પ્રક્રિયા ઝડપી બનશે. અગાઉના સ્પીડ ગનથી વાહન ચાલકોનો ફોટો પાડ્યા બાદ વાહન ચાલક પર એસએમએસ જતો હતો અને બાદમાં ચલણની પ્રક્રિયા થતી હતી, પરંતુ હવે આ અપડેટ ફીચર્સ સાથેના સ્પીડ ગનથી વાહન ચાલકોને તાત્કાલિક ચલણ મળી જશે. સુરતના અલગ અલગ ટ્રાફિક સિગ્નલો પર આ નવા અપડેટ ફીચર્સ સાથેના સ્પીડ ગન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. સુરત શહેરમાં એકત્રીસ જેટલા અપડેટ ફીચર્સવાળા સ્પીડ ગન ફાળવવામાં આવ્યા છે. સુરતના હાઈ સ્પીડ ધરાવતા વિસ્તારોમાં અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ ખાતે આ સ્પીડ ગન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સુરત શહેરમાં પોલીસ કમિશનરશ્રીના આદેશથી આજે અમે સ્પીડ ગન માટે એક સેમિનારનું અને ટ્રેનિંગ સેશનનું આયોજન કર્યું છે, જેમાં તમામ સ્પીડ સ્પીડ ગનને અપડેટ કરવામાં આવી છે અને અમારા પીએસઆઈ, પીઆઈ તેમજ જે પણ ઇન્ચાર્જ છે એમને તમામને ટ્રેનિંગનું આયોજન કરી અને કઈ રીતે ઓપરેટ કરવું અને આમાં જે નવા ફીચર્સ એમાં અપડેટ કર્યા છે એ પ્રમાણેની તાલીમ આપવામાં આવ્યું છે. જેમ કરીને ખાસ કરીને જે અલગ અલગ વાયોલેશન જે ટુ વ્હીલરથી, થ્રી વ્હીલરથી, ફોર વ્હીલરથી જે થાય છે અને એના લીધે અકસ્માત થાય છે, ક્યાંક તો ક્યાંક વાહન ચાલકને આનાથી એક્સિડન્ટ પણ થાય છે. એટલે કે જે ઓવર સ્પીડ રશ ડ્રાઇવિંગ થતું હોય એને અટકાવવા માટે આજથી આ સ્પીડ ગન જે નવી અપડેટ થઈને આવી છે એનો સુરત સિટીમાં ઉપયોગ થવા કરવામાં આવશે. ટોટલ અમારી પાસે એકત્રીસ જેવી સ્પીડ ગન છે, જે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ એના જે ફિક્સ પોઈન્ટ છે કે જ્યાં સ્પીડ વધુ ચ- આ ચલાવવાથી એક્સિડન્ટ થાય છે એવી જગ્યાઓ પર આને રાખવામાં આવેલ છે.
સર, શું અપડેટ કરવામાં આવ્યું છે?
આમાં ખાસ કરીને જે નવા ફીચર્સ છે કે પહેલા સ્પીડ ગનનું ડેટા છે એ ફોનથી પીડીએફ બનાવીને ત્રિનેત્રમાં આપી અને પછી વન નેશન વન ચલણમાં આપવામાં આવ્યું, તો હવે ડાયરેક્ટ જ આને અપગ્રેડ કરીને એ વન નેશન વન ચલણ સાથે કનેક્ટ કરવામાં આવ્યું છે અને ત્વરિત લોકોને જે વાયોલેશન કરે છે એને તાત્કાલિક મેસેજ જશે, જેથી કરીને એ એનું જે રશ ડ્રાઇવિંગ છે અટકાવી શકશે અને પોતે ધીરે હાંકશે, જેથી કરીને એક્સિડન્ટ થવાના ચાન્સીસ પણ ઓછા રહેશે.